પ્રાંત અધિકારી શ્રી દ્વારા ઝાલોદ તાલુકાના 14 ગામના આદિવાસી ખેડૂત ભાઈ બહેનોને જે હાઈવેના કારણે ખેતરોમાં પાણી ભરાઈ રહેતા ખેડૂતોનો પાક બરબાદ થઈ જતાં આજે ગરીબ ભાઈ બહેનોને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું અઘરું પડ્યું છે અને તંત્ર દ્વારા બે બે વાર સર્વે કરાવી પાકનું વળતર આપવાનું પ્રાંત અધિકારી શ્રી અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વચન આપવા છતાં વળતર આપવામાં આનાકાની કરવામાં આવતા મુકેશભાઈ દ્વારા આપેલ આવેદનપત્ર અંતર્ગત 16 ડિસેમ્બરના રોજ હાઈવેનું કામ બંધ કરાવવા જતાં પહેલાં લીંબડી પોલીસ દ્વારા ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગીની ધરપકડ કરવામાં આવી અને મીડિયા કે ખેડૂતોને મળવા પણ ન દઈ મુકેશભાઈનો મોબાઈલ છીનવી લીધા બાદ ખેડૂતોના હક અને અધિકાર માટે ખેડૂતોનો અવાજ બની લડતા મુકેશભાઈ ડાંગીને એક આતંકવાદી હોય તે રીતે ઝાલોદ DYSPની સૂચના દ્વારા અલગ અલગ ગાડીઓ બદલીને મુકેશભાઈ ડાંગીને લીંબડીથી 20 કિલોમીટર દૂર ચાકલિયા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. ત્યાંથી તુફાન ગાડીમાં ઝાલોદ લાવવામાં આવ્યા અને ખેડૂતો પ્રાંત કચેરી ઘસી આવતા મજબૂર બની મુકેશભાઈ ડાંગીને પ્રાંત કચેરી ખાતે લાવવામાં આવ્યા. જો મુકેશભાઈને ડિટેઇન જ કરવા હતા તો મીરાંખેડી અને લીંબડી પોલીસ સ્ટેશને રાખી શકતા હતા, તો ગાડીઓ બદલી બદલીને કયા ઈરાદાથી ઝાલોદ DYSP દ્વારા મુકેશભાઈને અહીં તહીં ઘુમાવવામાં આવ્યા? મુકેશભાઈ ડાંગીએ ઝાલોદ DYSP ઉપર સીધો જ આરોપ લગાવ્યો છે કે નેશનલ હાઈવે ઓથોરિટી અને સરકાર સાથે સાંઠગાંઠ રાખી મારું એન્કાઉન્ટર કરી કે મને ખોટા કેસોમાં ફસાવી મારું અસ્તિત્વ ખત્મ કરી નાખી મારા આદિવાસી ખેડૂત ભાઈ બહેનોનો હક છીનવી લઈ હક અધિકારની લડાઈને કચડી નાખવાના બદ ઈરાદાથી ઝાલોદ DYSP દ્વારા મને અલગ અલગ ગાડીઓ બદલી અલગ અલગ જગ્યાએ ફેરવી એન્કાઉન્ટર કરવા માટે જગ્યા અને તકની રાહ જોવામાં આવી હોય તેવું લાગી રહેલ છે. અને મુકેશભાઈ ડાંગીએ એમ પણ જણાવ્યું હતું કે તા. 8 ડિસેમ્બરના રોજ સાંજે મને DYSP દ્વારા મેં કરેલ એક ફરિયાદના બહાને ઝાલોદ પોલીસ સ્ટેશન બોલાવી ગોળી મારી દેવાની અને ફસાવી દેવાની ધમકી આપવામાં આવેલ હતી અને મને અલગ અલગ જગ્યાએ ફેરવ્યા બાદ હું પ્રાંત સાહેબ સાથે ખેડૂતોની હાજરીમાં મીટિંગ કરી રહેલ હતો અને પ્રાંત અધિકારી સાથે ચર્ચા ચાલી રહેલ હતી કે સાહેબ, જમીન સંપાદન જે તે સમયના પ્રાંત અધિકારીએ કરેલ હતી તો આજે ખેડૂતોની માંગ પણ આપ જ પૂરી કરો. તો એક જવાબદાર અધિકારી સાથે ચર્ચા ચાલતી હોવા છતાં આ ઝાલોદ DYSP પ્રાંત અધિકારી શ્રી અને ખેડૂતોની વચ્ચે મને ધમકી આપતા હતા અને કેસો કરવાની વાતો કરતા રહ્યા. અમો જવાબદાર અધિકારી સાથે વાત કરી ખેડૂતોના પરિવાર માટે વળતરની માંગણી કરતા હતા અને વળતર પણ રહેવા દો, અમારા પરિવારના ગુજરાન માટે અનાજ આપો તેવી ચર્ચા કરતા હતા. અમો ઝાલોદ DYSP પાસે માંગણી નહોતા કરતા, તો તેમણે ધમકી કેમ આપવી પડી, જે ઉપરથી મને ખરેખર દાળમાં કંઈ કાળું હોવાનું દેખાઈ રહેલ હતું. માટે આ DYSP મારું એન્કાઉન્ટર કરવા માટે મક્કમ બન્યા હોવાનું જણાવ્યું હતું. તો સાથે સાથે મુકેશભાઈ ડાંગીએ એમ પણ જણાવ્યું હતું કે આજે મેં મારા ખેડૂતોના હક અને અધિકાર માટે મારા ઘરે 14 ગામોના ખેડૂતોની મીટિંગ બોલાવી છે અને હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાના છીએ અને વળતી વેળા ગુજરાતના રાજ્યપાલની કોરિડોર હાઈવેના અસરગ્રસ્ત આદિવાસીઓના આ બાબતે ડેલિગેશનને મળવા માટેની એપોઇન્ટમેન્ટ લેવા જવાનું અને જો હાઈકોર્ટ અને રાજ્યપાલશ્રી દ્વારા મારા ખેડૂતોને ન્યાય નહીં આપશે તો મારા આદિવાસીઓના પરિવારને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા અન્ન આપવામાં નહીં આવે તો હું મુકેશભાઈ ડાંગી મારા ઘરે જ જ્યાં સુધી ન્યાય નહીં મળશે ત્યાં સુધી હું અન્નનો ત્યાગ કરીશ પણ હક લીધા વિના જંપીશ નહીં તેમ મુકેશભાઈ ડાંગીએ જણાવ્યું હતું.